હે મહારાજ, હે દયાળુ પ્રભુ Swaminarayan વાલા, તમારા જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા છે. હે ભક્ત રક્ષક ભગવાન પ્રભુ દયાળુ વાલા, જય Swaminarayan. દરેક બહેનોને ભાવથી જય Swaminarayan. આજે આપણે વાત કરવી છે અમદાવાદની બાજુમાં મોટેરા ગામ, અત્યારે અમદાવાદમાં જ આવી ગયું છે, મોટેરા કહેવાય. ત્યાં કોટેશ્વર મહાદેવનું એક મંદિર છે અને એ મોટેરામાં એક ઝવેર ભગત, અત્યારે એ ઝવેર ભગતનું ઘર હતું ને એ મંદિર કરવા માટે આપી દીધું છે. અત્યારે ત્યાં મંદિર છે, જે ઝવેર ભગતનું ઘર એ જ Swaminarayanનું મંદિર, જે ત્યાં અમે દર્શન કરી આવ્યા છીએ. અને ઝવેર ભગતની જે વાડી હતી એ અત્યારે પણ એણે આપી દીધી છે મંદિરને, એટલે ત્યાં અત્યારે આપણું ગુરુકુળ છે અમદાવાદ દેશ તાબાનું, અને જેને કોટેશ્વર ગુરુકુળ કહેવાય છે. અને ત્યાં આપણા સંતો પણ રહે છે અમદાવાદ દેશના. તો એ ઝવેરભાઈ અખંડ ભગવાનનું ભજન કરે આ કોટેશ્વરમાં, એટલે મોટેરા ગામમાં. અને એવા ભગવાનના ભગત, નિષ્ઠાવાળા ભગત, અને ગામમાં બહુ સત્સંગ નહીં એટલે બધા ઈર્ષ્યા કરે કે આ ઝવેર ભગતડો, ઝવેર પાખંડી, આમ કરે ને એટલે બધા તો એ તો અખંડ ભગવાનનું ભજન જ કર્યા કરે. તો કે તમે આવું બધું કરોમાં, ઈર્ષ્યા કરોમાં, તમારે કલ્યાણ કરવું હોય તો તમે Swaminarayan ભગવાનનું ભજન કરો. આવી રીતે આ ઝવેર ભગત બધાને કહે અને Swaminarayan Swaminarayan ભગવાનનું ભજન કરે. પછી એક દિવસ એવું કર્યું કે હે ઝવેર ભગત, તમારા Swaminarayan ભગવાન સાચા? તો કે હા. ભગવાન માનો છો તમે? હા, ભગવાન જ છે ને. તો કે હાલો, કે તમારા ભગવાન સાચા હોય ને તો અમારે તમારી પરીક્ષા કરી છે. હું તો કે જો આપણા ગામમાં કોટેશ્વરનું અત્યારે છે, અમે એ કોટેશ્વર મહાદેવના દર્શન પણ કરી આવ્યા છીએ મોટેરામાં. તો ત્યાં મોટેરામાં કોટેશ્વર મહાદેવનું એક મંદિર છે. તે કે ઝવેર ભગત, આ કોટેશ્વર મહાદેવના મંદિરના શિખર પર ચડો અને ત્યાંથી ધુબકો મારો અને તમને જો કાંઈ ન થાય, પડતું મેલો ન વાગે તો તમારા Swaminarayan સાચા મેં માન્ય. ત્યાં ભગત ભોળા, તે કે હા, મારા Swaminarayan સાચા છે. કે સાચા હોય તો કે ચડ્યા શિખર ઉપર. તે કોટેશ્વર મહાદેવના શિખર ઉપર ચડ્યા કે તારા Swaminarayan સાચા છે, તને જીવાડશે. ત્યાં તો નિષ્કપટી ભોળા ભગત કે હા, મારા ભગવાન સાચા Swaminarayan. તે શિખર ઉપર ચડ્યા અને Swaminarayan Swaminarayan કરતા માર્યો ધુબકો, કાંઈ કરતા કાંઈ ન થયું. ત્યારે બધાયના બોલેલા શબ્દો મોઢામાં રહી ગયા, ખરેખર આના ભગવાને એની રક્ષા કરી અને ઝવેર ભગતને કાંઈ થયું નહીં. બધાય ઝંખવાણા પડી ગયા, મનમાં થયું કે ખરેખર Swaminarayan ભગવાન છે હો. ત્યાર પછી ગામમાં સત્સંગ વધ્યો. આવી આ ઝવેર ભગતની પરીક્ષા થઈ ને પછી, નકર કોઈ નહીં સત્સંગ નહોતો ને આવું કોઈ જીવે પણ નહીં, શિખર ઉપરથી પડે ને કોઈ જીવે. પણ ઝવેર ભગતને ભગવાને કાંઈ થવા ન દીધું ને રક્ષા કરી. પછી તો એને ઘરે મંદિરમાં આપી દીધું ને ખરેખર ભગત થઈ ગયા, વાડી પણ આપી દીધી, સરસ મજાનું એના ઘરને ઓસરી એ બધું મંદિર બની ગયું. અત્યારે કોટેશ્વરમાં કહેતા મોટેરા ગામમાં બહુ સારો સત્સંગ છે, ઘણાય ભક્તો ભગવાનનું ભજન કરે છે. એ પહેલાં આવી આવી પરીક્ષાઓ ભક્તની લેતા અને ભગવાન એની રક્ષા કરતા. આવા પરચા જોઈને ઘણાય નવા નવા સત્સંગીઓ થતા. પણ મુમુક્ષુ હોય ને, એ મુમુક્ષુ હોય ને ગમે ત્યાંથી મળી જાય, પણ જે મુમુક્ષુ ન હોય એને ગમે એટલા પરચા ગમે એટલું કે ને તો એને લાગે નહીં. આ બધી વાતો છે મુમુક્ષુના કામની, આસુરીને કાંઈ આવે નહીં. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન કરીએ. અને હવે આપણે વાત કરવી છે ઉત્તર ગુજરાતના નંદાસણ ગામના ભૂલા ભગત. ભૂલા ભગત ભોળા ભગત હો, નામ ભૂલા ભગત પણ આમ હાવ ભોળા ભગત. એટલે ખૂબ સારો સત્સંગ થયેલો. સંતો ભાળે ગાંડા ગાંડા થઈ જાય, જ્યાં સંતો એને પહોંચી જાય, katha વાર્તા કરે, Swaminarayan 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 ભગવાનનું ભજન કરે, આવા ભગત. પછી એક વખત એના મનમાંથી કેટલાય વખતથી મહારાજના દર્શન કર્યા નથી, તે મારે દર્શન કરવા જવું છે. કોઈકને પૂછે, હે મહારાજ ક્યાં હશે, મહારાજ ક્યાં હશે? કોઈ કીધું મહારાજ તો અત્યારે ભુજમાં બિરાજે છે. તે એક દી ઈચ્છા થઈ કે લે મહારાજ ભુજમાં છે, હાલો હું ભુજ. હવે ભુજ કઈ દિશાએ આવ્યું, અહીંથી કેટલું થાય, કેવી રીતે ક્યાં જવાય, એવી રીતે કાંઈ ખબર નહીં. એવા ભોળા ભગત હાવ તે જોડા પહેરીને મીંડે હાલવા કે ભાઈ લાંબે રણે જવું હોય તો કંઈક ભાતું પોતું લેવું પડે, કંઈક પાણી લેવું પડે, એ કાંઈ જ નહીં. ભૂલા ભગત તો Swaminarayan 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 કરીને હાલો મહારાજ મારે જવું છે ભુજ, મહારાજના દર્શન કરવા, એમ કરીને મીંડે હાલવા. જે હામાં મળે એને કે હું જાઉં છું ભુજ. કોક પૂછે ને એટલે ભૂલા ભગત આમ ક્યાં ઉપડ્યા? કે ભુજ જાઉં છું. અરે પણ એમ ભુજ આમ નામ બે હાથ? તો કે હા, હાથમાં માળા છે ને. Swaminarayan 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 કરતા મીંડ્યા હાલવા. 2-4 કલાક હાલ્યા.
ભગવાને વિચાર કર્યો કે આને કાંઈ ગતાગમ નથી, ભુજ કઈ દિશાએ આપ્યું આવ્યું, કેટલા દિવસે જવાય, આડી સમુદ્રની ખાડી આવે, અરે રે આ ભગત તો ભોળા કેવા, બસ હે હું મહારાજ પાસે પહોંચી જઈશ અને મહારાજને દંડવત કરીશ. કેવા શ્વેત વસ્ત્ર મહારાજે પહેર્યા હશે, મહારાજ મારે હારે વાતું કરશે ને હું મહારાજનો સ્પર્શ કરીશ ને કેવા ભાવથી દર્શન કરીશ, પછી 2-4 દિવસ ત્યાં હું રોકાઈશ ને હે મહારાજના દર્શન કરીશ. પણ કેદી ભુજ ભોગીશ એ ખબર જ નથી એને ભુજ ક્યાં આવ્યું. પણ આવા ભોળા ભગત Swaminarayan Swaminarayan કરતા કરતા હેલા જાય છે. એટલે મહારાજે તો ખરેખર એક ભૂદેવ બ્રાહ્મણનું રૂપ લીધું, નાસ્તો પાણી હારે અને ભૂલા ભગતની હારે થઈ ગયા. જયનારાયણ ભગત કઈ બાજુ? કે ભુજ જાઉં છું. પણ આમ એકલા? ના રે, એકલો ક્યાં છું? તો મારા ભગવાન હારે છે ને, મારા ભગવાનનું સ્મરણ કરવું એટલે મારા ભગવાન હારે જ કહેવાય ને. અરે પણ કાંઈ ખાશો પીશો હું એ ભગવાન કંઈ કરી દેશે, હું હાલો જાઉં છું. તે એક જગ્યાએ નાસ્તો કરવા બેઠા ને બહુ તડકો થયો, કે લ્યો હાલો હાલો કે મારી પાસે નાસ્તો છે કરાવું. કાંઈ વાંધો, લાવો પ્રસાદ. Swaminarayan Swaminarayan કરીને હુકડી જમાડી હો મહારાજે. એ હુકડી જમા પાણી પાયું, આરામ કર્યો, પછી કે હાલો. તો કે હાલો, તમારે આ બાજુ આવવું લાગે છે? કે હા, મારે એ બાજુ જવું છે, ભુજ બાજુ. એટલે હારે હારે મહારાજ હાલે, મહારાજ હારે વાતું કરતા આવે. એના મનમાં એમ કે આ કોઈક બ્રાહ્મણ છે, ક્યાંક જાતો હશે, હું તો મારી રીતે મારા મહારાજના દર્શન કરવા જાઉં છું, મારા મહારાજ Swaminarayan ભગવાન છે, એ ગઢડા વડતાલમાં જાજુ હોય, આ વખતે તો મારા મહારાજ ભુજમાં છે, તે હું એના દર્શન કરવા જાઉં છું. એ મારા સર્વોપરી Swaminarayan ભગવાનનું નામ Swaminarayan ભગવાન છે હો. ઓલા ભૂદેવ હારે વાતું કરતા આવે. ભૂદેવ કોણ હતા? મહારાજ પોતે. તે ભગવાન એને જમાડતા આવે, પાણી પાતા, અને કાંઈ જ નહીં, ખાલી હાથે હાથમાં એક માળાને હાલવા મીડેલા. એને ખબર જ નહીં કેટલા દિવસે ભુજ પગી. ભગવાને એને ઠેઠ ભુજ પહોંચાડ્યા અને ગંગારામ મલનું ઘરે બતાવ્યું. ત્યાં તો મારા ઢોલીએ બેઠા હતા, જઈને મીંડ્યા દંડવત કરવા. ઓહો મહારાજ કે આવો આવો ભૂલા ભગત, તમે દર્શન. હા મહારાજ, તમે અહીં મને પહોંચાડી દીધો પ્રભુ, તમારા દર્શનની કેટલી ઈચ્છા હતી. ખૂબ પગે લાગ્યા, ખૂબ પગે લાગ્યા, ભાવથી દર્શન કર્યા, દંડવત કર્યા. મહારાજ કે કેવી રીતે આ ખાધ્યા પીધા કોઈ હારે? અરે મહારાજ એક બ્રાહ્મણ મળી ગયા ને, એવો એક બ્રાહ્મણ મળી ગયો ને મહારાજ, હું તો તમારી એને હારે વાતું કરતો આવ્યો, એ મને વાતું કરે, હું એને વાતું કરું, અને કાંઈ હતું તો નહીં, પણ મહારાજ એ બ્રાહ્મણ પાસે હુખડી હતી ને મને જમાડી એણે પ્રસાદ, હું તો તમને સંભાળીને જીમો, પાણી પાયું અને આવી રીતે હું અહીંયા આવી ગયો. પછી મહારાજ કે ભગત એ એમ હતા. અરે મહારાજ તમે હતા? મહારાજ કે હાસ તો તારે તમને ભુજ, તમે ઠેઠ નંદાસણ ઉત્તર ગુજરાતમાંથી આવ્યા ને આ તો છે કચ્છ, કેટલાય દિવસ હાલતા થાય, આ રસ્તામાં તમને ખબર ન પડી કેટલી મુશ્કેલી પડે, ભૂખ તરસ ભાતા જોઈએ, હથવારો જોઈએ. અરે પ્રભુ, હું તો તમારે ભરોસે હાલ્યો. મહારાજ કે અમારે ભરોસે હાલે એની જ અમારે રક્ષા કરવી પડે. અચળ ભરોસો જેને ભગવાનનો હોય ને એની ઉપર તો મહારાજના ચાર હાથ છે, ચાર હાથ. બહુ દયાળુ ભક્ત રક્ષક ભગવાન છે. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.